નકલી PMO અધિકારી ઝડપાયો. જી હા, અમદાવાદમાંથી ઝડપાયો છે મહાઠગ ભરત છાબડા. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં મહાઠગે છેતરપિંડી આચરી છે. PMOનો નકલી અધિકારી બનીને લોકોને છેતરતો ભરત કેન્દ્રીય એજન્સીઓના નામની પણ ઓળખ આપતો હતો.
જે પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળેલી છે એ પ્રકારે જ્યાં જ્યાં રાજકીય સમારંભો થતા હોય અથવા તો ગવર્મેન્ટના જે પણ પ્રોગ્રામ્સ હોય ત્યાં જે પણ પદાધિકારીઓ અથવા અધિકારી આવતા હોય, એવા સમયે જ્યારે કોઈપણ વ્યક્તિએ ફોટો પડાવવા માગે તો સ્વાભાવિક છે કે કોઈ ના નથી પાડતું હોતું અને સાથે રહીને ફોટો પડાવવા દે છે, સેલ્ફી લેવા દે છે. તો આ જ પ્રકારના ફોટાઓનો એણે ઉપયોગ કરેલાનું એ પોતે કહે છે કે મેં આ પ્રકારે ફોટા પાડેલા છે અને એ બતાવું છું કે હું આ મહત્ત્વના પદ ઉપર બેઠેલ વ્યક્તિ સાથે હું બહુ નજીકનો સંબંધ ધરાવું છું. તો સામાન્ય વ્યક્તિ આ પ્રકારના પ્રભાવમાં આવી જાય એ સ્વાભાવિક છે. એ જે ફોટાઓ જે છે એ અત્યારે હાલ એના ફોનમાં નથી, કારણ કે એનો ફોન એણે ફોર્મેટ કરી નાખેલો છે અને એનો ઓરિજિનલ ફોન એણે ફેંકી દીધેલો છે.